અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, Daily 25 Questions GK and Current Affair channel મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દરરોજ જે મિત્રો આપણે કરંટ અફેર જોઈએ છે તો એમાં મિત્રો છેલ્લા કેટલાક દિવસથી મિત્રો જે ગુજરાતની અંદર એ જે 27 જાન્યુઆરી 2019ના રોજ જે મિત્રો TAT Exam જે મિત્રો શિક્ષક માટે લેવાની છે, એના માટે મિત્રો જે આપણે જે પેપર પૂછાય છે એમાં મિત્રો જે પેપર 1 હોય છે, વિભાગ 1, એની અંદર જે સાયકોલોજી કે જે મનોવિજ્ઞાન પૂછાય છે ને એ 40 માર્કનું પૂછાય છે. અને એના માટે મિત્રો આપણે કેટલાક વિડીયો બનાવ્યા હતા અને એની અંદર મિત્રો આપણે શૈક્ષણિક મનોવિજ્ઞાનના મિત્રો કેટલાક વિડીયો બનાવ્યા હતા. અને હવે મિત્રો આપણે જે વિડીયો બનાવીએ છીએ એ શિક્ષણની ફિલસૂફી વિશેનો બનાવીએ છીએ. તો મિત્રો જે શિક્ષણની ફિલસૂફીના વિડીયો છે એમાં મિત્રો આજે આપણો 7મો દિવસ છે. તો મિત્રો આપણે જે મિત્રો જોઈએ પ્રશ્ન એ પહેલાં મિત્રો તમને હું એક વાત કરું કે જો મિત્રો તમે હજુ સુધી મારી ચેનલમાં મિત્રો નવા હોય અને જો મિત્રો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં મિત્રોને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં જે મિત્રો બેલ આઇકન આપ્યું છે એને દબાવો કે જેથી કરીને મિત્રો જે હું વિડીયો અપલોડ કરું કે તરત એ તમને નોટિફિકેશન રૂપે મળી જાય અને જે મિત્રો તમે તૈયારી કરો છો એમાં મિત્રો તમને ખૂબ લાભ થાય. બરોબર છે મિત્રો? અને મિત્રો હા, બીજી વાત રહી કે તમને એ પરીક્ષા માટે ઓલ the best બધાને. તો જુઓ મિત્રો, આજે પહેલો પ્રશ્ન, સ્વામી દયાનંદના શૈક્ષણિક વિચારો કયા પુસ્તકમાં ઉપલબ્ધ છે? શું કહે છે પ્રશ્ન કે સ્વામી દયાનંદના શૈક્ષણિક વિચારો કયા પુસ્તકમાં ઉપલબ્ધ છે? તો એના ઓપ્શન આપ્યા છે નંબર 1 વેદાંત દર્શન, નંબર 2 વૈદિક શિક્ષા, નંબર 3 હરિજન પત્રિકા, નંબર 4 પરમાર્થ પત્રિકા. તો મિત્રો જે સ્વામી દયાનંદ છે તો એ સ્વામી દયાનંદના જે શૈક્ષણિક વિકાસો છે એ કયા પુસ્તકમાં છે? તો હરિજન જે પત્રિકા છે, કયા હરિજન પત્રિકા, એની અંદર આપેલા છે, એટલે કે એમાં ઉપલબ્ધ છે. તો મિત્રો જે આપણે ત્રીજો ઓપ્શન છે એ હરિજન પત્રિકા એ સાચો જવાબ છે. આગળ જો પ્રશ્ન 2, શ્રી અરવિંદે આધ્યાત્મિક સાધના કઈ જગ્યા પર કરી હતી? તો એનો ઓપ્શન છે નંબર 1 પાંડુચેરીમાં, નંબર 2 વેલુર મઠમાં, નંબર 3 શાંતિનિકેતનમાં, નંબર 4 સાબરમતીમાં. તો મિત્રો જે શ્રી અરવિંદ છે તો એમણે મિત્રો જે આધ્યાત્મિક સાધના છે ને એ આધ્યાત્મિક સાધના મિત્રો એ પાંડિચેરીમાં કરી હતી. ક્યાં કરી હતી? પાંડિચેરીમાં. એટલે કે આપણે પહેલો ઓપ્શન છે પાંડિચેરી, એ સાચો જવાબ છે. આગળ જુઓ ત્રીજો પ્રશ્ન, શિક્ષણ એ એવો સન્નિહિત પૂર્ણ પ્રકાશ છે જે માનવીમાં પહેલેથી જ વિદ્યમાન છે. શું કહે છે કે શિક્ષણ એ એવો સન્નિહિત પૂર્ણ પ્રકાશ છે જે માનવીમાં પહેલેથી જ વિદ્યમાન છે. આ કથન કયા ભારતીય ચિંતકના શિક્ષણ દર્શન વ્યક્ત કરે છે? તો મિત્રો એના ઓપ્શન છે નંબર 1 દયાનંદ સરસ્વતી, નંબર 2 મહાત્મા ગાંધી, નંબર 3 મહર્ષિ અરવિંદ, નંબર 4 સ્વામી વિવેકાનંદ. તો મિત્રો શિક્ષણ એ એવો સન્નિહિત પૂર્ણ પ્રકાશ છે જે માનવીમાં પહેલેથી જ વિદ્યમાન છે. આ કથન છે એ મિત્રો જે ભારતના આપણા જે ચિંતક છે કે જે સ્વામી વિવેકાનંદ છે. કોણ છે? સ્વામી વિવેકાનંદ. અને એમના જે દર્શન હતું એમને અનુસરે છે કે એ એમના લગતું છે. એટલે ચોથો ઓપ્શન છે સ્વામી દયાનંદ, સ્વામી વિવેકાનંદ એ સાચો જવાબ છે મિત્રો. આગળ જો ચોથો પ્રશ્ન, આદર્શવાદી શિક્ષણ માનસિક જગતનું માનવીનું અભિન્ન અંગ સમજવા માટેનું અનિભૂત વિવરણ છે. શું કહે છે કે આદર્શવાદી શિક્ષણ માનસિક જગતનું માનવીનું અભિન્ન અંગ સમજવા માટેની અનુભૂતિનું વિવરણ છે. આ કથન કયા વિદ્વાનનું છે? તો મિત્રો ઓપ્શન છે નંબર 1 લામાર્ક, નંબર 2 રોસ, નંબર 3 પ્લેટો, નંબર 4 હોર્ન. તો મિત્રો જે આ વિધાન છે એ હોર્ન છે જે એમને અનુસરતું છે, એટલે કે એ વિદ્વાનનું છે. એટલે જે ચોથો જવાબ છે ઓપ્શન હોર્ન એ સાચો જવાબ છે. આગળ મિત્રો પાંચમો પ્રશ્ન, સૃષ્ટિના કર્તા બ્રહ્મા છે, આ સિદ્ધાંત કયા દર્શનના મતાનુસાર છે? તો એના ઓપ્શન છે યથાર્થવાદ, નંબર 2 આદર્શવાદ, નંબર 3 પ્રયોજનવાદ, નંબર 4 અસ્તિત્વવાદ. તો મિત્રો સૃષ્ટિના કર્તા છે કોણ છે? બ્રહ્મા છે. અને એ જે વાક્ય છે એટલે કે જે છે વિધાન એ કયા દર્શનના અનુસાર આપણે કહી શકીએ? તો મિત્રો જે આદર્શવાદ છે ને એના દ્વારા આપણે કહી શકીએ. એટલે કે બીજો ઓપ્શન છે આદર્શવાદ એ સાચો જવાબ છે. આગળ જુઓ છઠ્ઠો પ્રશ્ન, માનવી પોતાના મૂલ્યનું નિર્માણ ક્રિયાના અંતર્ગત કરે છે. રોશનું આ મંતવ્ય કયા શિક્ષણ દર્શનની આસ્થાને પ્રગટ કરે છે? શું કહે છે કે માનવી પોતાના મૂલ્યનું નિર્માણ ક્રિયાના અંતર્ગત કરે છે. અને જે આ વાક્ય છે કોનું છે? રોશનું છે. અને કયા શિક્ષણ દર્શનની અનુસંધાનમાં છે? તો મિત્રો એનો ઓપ્શન છે પ્રયોજનવાદ, નંબર 2 યથાર્થવાદ, નંબર 3 અસ્તિત્વવાદ, નંબર 4 આદર્શવાદ. તો મિત્રો જે આ વાક્ય છે એ પ્રયોજનવાદ છે. એ પ્રયોજનવાદને જે દર્શન છે તો એ આસ્થાને પ્રગટ કરે છે. એટલે કે આપણે પહેલો ઓપ્શન છે પ્રયોજનવાદ એ સાચો જવાબ છે. આગળ જુઓ સાતમો પ્રશ્ન, આદર્શવાદી શિક્ષણ ઉપાગમ અનુસાર શિક્ષણનો ઉદ્દેશ શું છે? શું કહે છે કે આદર્શવાદી શિક્ષણ એ ઉપાગમ અનુસાર શિક્ષણનો ઉદ્દેશ શું છે? તો એનો ઓપ્શન આપે છે નંબર 1 જીવનને સંઘર્ષ યોગ્ય બનાવવું, નંબર 2 સુખ પ્રદાન કરવું, નંબર 3 સંસ્કૃતિ તથા પરંપરાઓની સુરક્ષા કરવી, નંબર 4 પ્રાકૃતિક વિકાસ. તો મિત્રો આદર્શવાદી શિક્ષણ ઉપાગમ અનુસાર એ શિક્ષણનો ઉદ્દેશ એ સંસ્કૃતિ તથા પરંપરાઓની સુરક્ષા કરવાનો થાય છે. એટલે કે જે આપણો બીજો ઓપ્શન છે, સોરી ત્રીજો ઓપ્શન છે સંસ્કૃતિ તથા પરંપરાની સુરક્ષા એ સાચો જવાબ છે. આગળ જુઓ આઠમો પ્રશ્ન, આદર્શવાદના ભારતીય ચિંતક કયા હતા? શું કહે છે કે આદર્શવાદના ભારતીય ચિંતક કોણ હતા અથવા કયા હતા? તો એના ઓપ્શન છે નંબર 1 સ્વામી વિવેકાનંદ, નંબર 2 સ્વામી દયાનંદ, નંબર 3 ઉપરના બંને બંને અથવા આમાંથી એક પણ નહીં. તો મિત્રો આદર્શવાદ જે છે એ આદર્શવાદના ભારતીય જે ચિંતક હતા એ સ્વામી વિવેકાનંદ પણ હતા, કોણ? અને બીજા સ્વામી દયાનંદ પણ હતા, એટલે કે બંને બંને હતા. તો આપણો જે ત્રીજો ઓપ્શન છે ઉપરના બંને 1 અને 2 એ સાચો જવાબ છે. આગળ જુઓ નવમો પ્રશ્ન, જૈન ધર્મના ત્રિરત્નોમાં સમ્યક ચરિત્રનો અર્થ શું થાય છે? કે જૈન ધર્મના જે ત્રણ રત્નો છે એમાં સમ્યક જે ચરિત્ર છે એનો અર્થ શું થાય છે? તો એનો ઓપ્શન છે નંબર 1 જૈન તીર્થકરોમાં વિશ્વાસ રાખવો, નંબર 2 સદગુણો દ્વારા આત્માને કર્મથી મુક્ત કરવો, નંબર 4 જૈન ધર્મ તથા દર્શનનું સાચું જ્ઞાન હોવું જરૂરી જોઈએ, અથવા ઉપરના બધા જ. તો મિત્રો, જૈન ધર્મના ત્રિરત્નોમાં સમ્યક જે ચરિત્ર આપ્યું છે, કોણ જે સમ્યક ચરિત્ર છે, તો એનો અર્થ થાય છે સદગુણો દ્વારા આત્માને કર્મથી મુક્ત કરવો. શું કહે છે કે સદગુણો દ્વારા આત્માને કર્મથી મુક્ત કરવો એનો અર્થ થાય છે. એટલે કે આપણે બીજો ઓપ્શન છે સદગુણો દ્વારા આત્માને કર્મથી મુક્ત કરવો, એ સાચો જવાબ છે. હવે જુઓ 10મો પ્રશ્ન, ઈશ્વર સત્ય છે અને સત્ય જ ઈશ્વર છે. શું કહે છે કે ઈશ્વર સત્ય છે અને સત્ય જ એ જ ઈશ્વર છે. આ માન્યતા કયા ભારતીય ચિંતકની છે? તો એના ઓપ્શન આપ્યા છે નંબર 1 દયાનંદ સરસ્વતી, નંબર 2 રવિન્દ્રનાથ ટાગોરની, નંબર 3 શ્રી અરવિંદની, નંબર 4 મહાત્મા ગાંધીની. તો મિત્રો, ઈશ્વર એ સત્ય છે અને સત્ય એ જ ઈશ્વર છે. આ જે માન્યતા હતી એ આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની હતી. કોની? રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની. એટલે કે જે આપણો પહેલો ઓપ્શન, સોરી ચોથો ઓપ્શન છે મહાત્મા ગાંધી, એ સાચો જવાબ છે. આગળ જુઓ 11મો પ્રશ્ન, આપણે એવું શિક્ષણ આપવું જોઈએ જેના દ્વારા ચરિત્ર નિર્માણ થાય, મનનું બળ વધે, બુદ્ધિનો વિકાસ થાય અને માનવી સ્વાવલંબી બને. આ કથન કયા ભારતીય ચિંતકનું છે? શું કહે છે કે આપણે એવું શિક્ષણ આપવું જોઈએ જેના દ્વારા ચરિત્રનું નિર્માણ થાય, મનનું બળ વધે, બુદ્ધિનો વિકાસ થાય અને માનવી સ્વાવલંબી બની જાય. તો આ કથન કયા ભારતીય ચિંતકનું છે? તો એના ઓપ્શન આપે છે ગાંધીજી, નંબર 2 અરવિંદ, નંબર 3 દયાનંદ સરસ્વતી, નંબર 4 સ્વામી વિવેકાનંદ. તો મિત્રો, આ જે વાક્ય છે એ સ્વામી વિવેકાનંદનું છે. કોનું છે? સ્વામી વિવેકાનંદ. એટલે કે જે ચોથો ઓપ્શન છે આપણો સ્વામી વિવેકાનંદ, એ સાચો જવાબ છે. આગળ જુઓ 12મો પ્રશ્ન, બુનિયાદી શિક્ષણ યોજનાનો આધારભૂત સિદ્ધાંત કયો છે? તો એનો ઓપ્શન આપે છે નંબર 1 શિક્ષણ સ્વાવલંબી હોય, નંબર 2 ઉદ્યોગ સાથે બધા જ વિષયો સંવાહિત કરાવીને ભણાવવા જોઈએ, નંબર 3 શિક્ષણનું માધ્યમ માતૃભાષા હોવી જોઈએ, નંબર 4 ઉપરના બધા જ. તો મિત્રો, બુનિયાદી શિક્ષણ યોજનાનો આધારભૂત સિદ્ધાંત છે એ શિક્ષણ સ્વાવલંબી હોય, નંબર 2 ઉદ્યોગ સાથે બધા જ વિષયો સંવાહિત કરીને ભણાવવા જોઈએ, નંબર 3 શિક્ષણનું માધ્યમ માતૃભાષા હોવી જોઈએ. તો આજે બધા મિત્રો જો ઓપ્શન આપે છે ને સાચા છે. એટલે કે જે આપણો ચોથો ઓપ્શન છે ઉપરના બધા જ, એ સાચો જવાબ છે. એટલે જે આપણો ચોથો ઓપ્શન છે ઉપરના બધા સાચો જવાબ છે. આગળ જુઓ 13મો પ્રશ્ન, જૈવિક પ્રકૃતિના શું કહે છે કે જૈવિક પ્રકૃતિવાદના પ્રણેતા કોણ હતા? તો એનો ઓપ્શન છે નંબર 1 રૂસો, નંબર 2 ડાર્વિન, નંબર 3 માર્ક્સ, નંબર 4 પ્લેટો. તો મિત્રો, જૈવિકીય પ્રકૃતિવાદના જે પ્રણેતા હતા એ ડાર્વિન હતા. કોણ? ડાર્વિન. એટલે કે જે આપણો બીજો ઓપ્શન છે ડાર્વિન, એ સાચો જવાબ છે. આગળ જુઓ 14મો પ્રશ્ન, ઈશ્વરનું મૃત્યુ થઈ ગયું છે અને તેણે મારી નાખ્યો છે. આ કથન કયા દર્શનશાસ્ત્રીનું છે? તો ઓપ્શન છે નંબર 1 હિડમાર, નંબર 2 નિશ્ચય, નંબર 4 કમિટકે, નંબર 4 ક્ષાત્રે. તો મિત્રો, ઈશ્વરનું મૃત્યુ થઈ ગયું છે અને તેને મારી નાખવામાં આવ્યું છે. તો આ કથન એ નિશ્ચય નામના દર્શનશાસ્ત્રનું છે. એટલે જે બીજો ઓપ્શન છે નિશ્ચય, એ સાચો જવાબ છે. આગળ જુઓ 15મો પ્રશ્ન, બૌદ્ધ શિક્ષણ કેન્દ્ર નાલંદાનું વિવરણ કયા ચીની યાત્રીએ આપ્યું હતું? શું કહે છે કે બૌદ્ધ શિક્ષણ કેન્દ્ર છે, તો એ બૌદ્ધ શિક્ષણ કેન્દ્ર છે એ નાલંદાનું વિવરણ કયા ચીની યાત્રાએ આપ્યું હતું? તો મિત્રો, એનો ઓપ્શન છે મેગસ્થનીઝ, નંબર 2 ઈસિંગ, નંબર 3 ફાહિયાન, નંબર 4 હ્યુએન શ્યાંગ. તો મિત્રો, બૌદ્ધ શિક્ષણ કેન્દ્ર છે એ નાલંદાનું વિવરણ એ ચીની યાત્રી, શું નામ હતું એમનું? ફાહિયાન નામ હતું. એટલે જે ફાહિયાન હતા એમણે આપ્યું હતું. એટલે ત્રીજો ઓપ્શન છે ફાહિયાન, સાચો જવાબ છે. આગળ જુઓ 16મો પ્રશ્ન, ભારતીય સંવિધાનમાં કયા ભારતીય મૂલ્યનો ઉલ્લેખ છે? તો એના ઓપ્શન છે નંબર 1 ધર્મનિરપેક્ષતા, નંબર 2 સમાજવાદી સમાજ, નંબર 3 લોકતંત્રાત્મક મૂલ્ય, નંબર 4 ઉપરના બધા જ. તો મિત્રો, જે આપણું ભારતીય સંવિધાન છે એની અંદર જે ભારતના મૂલ્યનો ઉલ્લેખ થયો છે એની અંદર ધર્મનિરપેક્ષતા પણ આવી જાય છે, સમાજવાદી સમાજ પણ આવી જાય છે અને લોકતંત્રાત્મક મૂલ્ય પણ આવી જાય છે. એટલે કે ઉપરના બધા ઓપ્શન છે સાચો જવાબ છે. એટલે કે આપણે ચોથો ઓપ્શન છે ઉપરના સાચા, એ સાચો જવાબ છે. આગળ જુઓ 17મો પ્રશ્ન, વર્ષ ઈસવીસન 1919માં કેન્દ્રીય શિક્ષા સલાહકાર બોર્ડ બુનિયાદી શિક્ષણમાં પરિવર્તન માટે કઈ સમિતિની રચના કરી હતી? શું કહે છે કે વર્ષ ઈસવીસન 1939માં કેન્દ્રીય શિક્ષા સલાહકાર બોર્ડ બુનિયાદી શિક્ષણમાં પરિવર્તન માટે કઈ શિક્ષણની રચના કરી હતી? તો એના ઓપ્શન છે નંબર 1 ડૉક્ટર ઝાકીર હુસેન સમિતિ, નંબર 2 વિનોબા ભાવે સમિતિ, નંબર 3 વીબી ખેર સમિતિ, નંબર 4 સાજટ શિક્ષણ સમિતિ. તો મિત્રો, જે શિક્ષણ સમિતિની રચના કરી હતી એનું નામ છે વીબી ખેર સમિતિ. કઈ? વીબી ખેર સમિતિ. એટલે ત્રીજો ઓપ્શન છે એ સાચો જવાબ છે. આગળ જો 18મો પ્રશ્ન, શિક્ષક એક દાર્શનિક મિત્ર તથા પ્રદર્શક છે જે બાળકને પોતાની શક્તિ અનુસાર આગળ વધવાનો હેતુ પ્રદાન કરે છે. આ વિધાન કોનું છે? શું કહે છે કે શિક્ષક એક દાર્શનિક મિત્ર તથા પથ નિદર્શક છે. શું છે કે પથદર્શક છે જે બાળકને પોતાની શક્તિ અનુસાર આગળ વધવાનો હેતુ પ્રદાન કરે છે. આ વિધાન કોનું છે? તો એનો ઓપ્શન છે નંબર 1 ગાંધીજી, નંબર 2 મહર્ષિ અરવિંદ, નંબર 3 સ્વામી વિવેકાનંદ, નંબર 4 રવિન્દ્રનાથ ટાગોર. તો મિત્રો, જે આ વિધાન છે ને એ સ્વામી વિવેકાનંદનું છે. તો આપણે ત્રીજો ઓપ્શન છે સ્વામી વિવેકાનંદ, એ સાચો જવાબ છે. આગળ જુઓ 19મો પ્રશ્ન, પ્રાચીન કાળના શિક્ષણ કેન્દ્રોમાંથી કયું કેન્દ્ર મૂળ, શું કહે છે, કયું કેન્દ્ર ખૂબ પ્રખ્યાત હતું? શું કહે છે કે પ્રાચીન કાળના શિક્ષણ કેન્દ્રમાંથી કયું કેન્દ્ર ખૂબ પ્રખ્યાત હતું? તો એના ઓપ્શન છે નંબર 1 કાશી, નંબર 2 તક્ષશિલા, નંબર 3 ધાર, નંબર 4 દેવંદ. તો શું કહે છે કે જે બહુ જ વિખ્યાત કેન્દ્ર હતું જૂના સમયમાં કે પ્રાચીન કાળની અંદર એ તક્ષશિલા હતું. એટલે જે આપણો બીજો ઓપ્શન છે તક્ષશિલા, એ સાચો જવાબ છે. આગળ જો 20મો પ્રશ્ન, મસ્તિષ્ક તથા આત્મા સંપૂર્ણ જગતનું મૂળ તત્વ છે તથા ચિંતન સત્તા એ માનસિક છે. રોશનું આ કથન કઈ દાર્શનિક વિચારધારાને પ્રકટ કરે છે? શું કહે છે કે મસ્તિષ્ક તથા આત્મા સંપૂર્ણ જગતનું મૂળ તત્વ છે તથા ચિંતન સત્તા એ માનસિક છે. તો રોશનું આ કથન કઈ દાર્શનિક વિચારધારાને પ્રકટ કરે છે? ઓપ્શન છે નંબર 1 માર્ક્સવાદ, નંબર 2 આદર્શવાદ, નંબર 3 અસ્તિત્વવાદ, નંબર 4 યથાર્થવાદ. તો મિત્રો, જે વિધાન છે રોશનું એ આદર્શવાદને પ્રકટ કરે છે. કોને કરે છે? આદર્શવાદ. એટલે બીજો ઓપ્શન છે આપણો આદર્શવાદ, એ સાચો જવાબ છે. આગળ જુઓ 21મો પ્રશ્ન, શિક્ષણને અનુભવોની પુનઃરચના માનવામાં આવે છે. જ્હોન ડ્યુની આ માન્યતા કયા શિક્ષણ દર્શનમાં પ્રકાશિત થઈ હોવાનું મનાય છે? તો એના ઓપ્શન છે યથાર્થવાદ, નંબર 2 આદર્શવાદ, નંબર 3 પ્રયોજનવાદ, નંબર 4 પ્રકૃતિવાદ. તો મિત્રો, શિક્ષણને અનુભવોની પુનઃરચના માનવામાં આવે છે અને જ્હોન ડ્યુની જે આ માન્યતા છે એ પ્રયોજનવાદ જે આપ્યો છે એ પ્રયોજનવાદ શિક્ષણ દર્શનની અંદર પ્રકાશિત થતી હોવાનું જોવા મળે છે. એટલે કે ત્રીજો ઓપ્શન છે પ્રયોજનવાદ એ સાચો જવાબ છે. આગળ જો 22મો પ્રશ્ન, ભારતીય શિક્ષણ ચિંતકોમાં કયા ચિંતક ઉલ્લેખનીય હતા? શું કહે છે કે ભારતીય શિક્ષણ ચિંતકોની અંદર કયા જે ચિંતક છે એ વધારે પડતા આગળ પડતા એટલે કે ઉલ્લેખનીય હતા? તો એના ઓપ્શન છે નંબર 1 રવિન્દ્રનાથ ટાગોર, નંબર 2 બાળ ગંગાધર ટિળક, નંબર 3 પંડિત જવાહરલાલ નહેરુ, નંબર 4 ઉપરના બધા. તો મિત્રો, જે ભારતના શિક્ષણ ચિંતકોની અંદર જો સૌથી આગળ પડતા હોય, ઉલ્લેખનીય હોય એવા રવિન્દ્રનાથ ટાગોર હતા, કે જે આપણો પહેલો ઓપ્શન છે રવિન્દ્રનાથ ટાગોર એ સાચો જવાબ છે. આગળ જુઓ 23મો પ્રશ્ન, શ્રી અરવિંદે કયા સ્થાન પર પોતાનો યોગ કેન્દ્રની સ્થાપના કરી હતી? તો એના ઓપ્શન છે નંબર 1 કલકત્તા, નંબર 2 ઋષિકેશ, નંબર 3 ગોવા, નંબર 4 ઉપરના બધા જ. તો મિત્રો, શ્રી અરવિંદે એ કયા સ્થાન પર યોગની કેન્દ્રની સ્થાપના કરી હતી? તો કલકત્તામાં પણ એમણે કરી હતી, ઋષિકેશમાં પણ એમણે કરી હતી અને ગોવાની અંદર પણ કરી હતી. એટલે કે ઉપરના બધા જ જે ઓપ્શન આપે છે એ સાચા છે. એટલે કે ચોથો ઓપ્શન છે ઉપરના બધા જ સાચો જવાબ છે. આગળ જુઓ 24મો પ્રશ્ન, બુનિયાદી શિક્ષણનો આધાર કયો છે? તો એના ઓપ્શન છે નંબર 1 વૈદિક દર્શન, નંબર 2 યોગ દર્શન, નંબર 3 સર્વોદય દર્શન, નંબર 4 યથાર્થવાદી દર્શન. તો મિત્રો, બુનિયાદી શિક્ષણનો જે આધાર છે એ સર્વોદય દર્શનનો છે. એટલે કે જે આપણો ત્રીજો ઓપ્શન છે સર્વોદય દર્શન એ સાચો જવાબ છે. આગળ જુઓ 25મો પ્રશ્ન, શિક્ષણ દ્વારા મારો ઉદ્દેશ બાળકની સમગ્ર શારીરિક, માનસિક અને આત્મિક શક્તિઓનો સર્વાંગી વિકાસ કરવાનો છે. શું કહે છે કે શિક્ષણ દ્વારા મારો ઉદ્દેશ બાળકની સમગ્ર શારીરિક, માનસિક અને આત્મિક શક્તિઓનો સર્વાંગી વિકાસ કરવાનો છે. આ કથન કયા ભારતીય શિક્ષણ શાસ્ત્રનું છે? તો એના ઓપ્શન છે નંબર 1 શ્રી અરવિંદ, નંબર 2 સ્વામી વિવેકાનંદ, નંબર 3 મહાત્મા ગાંધી, નંબર 4 દયાનંદ સરસ્વતી. તો મિત્રો, જે આ વિધાન છે એ આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનું છે, જે છે એમનું છે. એટલે કે જે ત્રીજો ઓપ્શન છે શ્રી મહાત્મા ગાંધી રાષ્ટ્રપિતા છે આપણા, એમનું છે. તો પછી ત્રીજો ઓપ્શન છે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, એ આપણો સાચો જવાબ છે ત્રીજો ઓપ્શન. તો મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, એને કોમેન્ટ કરો અને તમારા મિત્રોને વોટ્સઅપ અને ફેસબુકના માધ્યમથી એને શેર કરો અને છેલ્લે સબસ્ક્રાઈબ કરો. મિત્રો, એટલા માટે કહું છું કે જો મિત્રો તમે લાઇક કરશો તો વિડીયો મારો આગળ બહુ જશે અને તમારા મિત્રોને લાભ થશે. અને તમે સબસ્ક્રાઈબ એટલા માટે કહો કે જેવો વિડીયો મિત્રો અપલોડ કરું કે તરત તમને નોટિફિકેશન રૂપમાં મળી જશે. અને મિત્રો, છેલ્લે તમને બધાને જ કહું છું, best of luck, all the best.